ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. તેમાં પણ રાજસ્થાનના યુવાન રાજકુમાર જાટના મૃત્યુના કેસ અંગે ચર્ચા ખૂબ છે. દિન પ્રતિદિન આ કેસ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કારણ કે આ કેસમાં ગણેશ ગોંડલ પર રાજકુમાર જાટને માર માર્યાનો આક્ષેપ છે અને માર માર્યા પછી રાજકુમાર જાટનો મૃતદેહ બ્રિજ પરથી મળી આવ્યો હતો. બીજી તરફ પોલીસ આ કેસને અકસ્માત ગણાવી રહી છે, પરંતુ જે રીતે પોસ્ટમોર્ટમ રિપોર્ટ, ફોરેન્સિક રિપોર્ટ અને પોલીસની તપાસમાં અલગ અલગ તારણ સામે આવ્યા છે, તેને લઈને હવે આ કેસ વધુ ગરમાયો છે. અને રાજકુમારનું અકસ્માતમાં મૃત્યુ થયું કે પછી હત્યા થઈ તે સૌથી મોટો પ્રશ્ન બની ચૂક્યો છે. ત્યારે શું છે ત્રણેય રિપોર્ટમાં અલગ અલગ તારણ, આવો જોઈએ આ રિપોર્ટમાં. રાજકુમાર જાટનું અકસ્માતે મૃત્યુ કે હત્યા? ગુજરાતથી લઈને સંસદ સુધી ગુંજ્યો મુદ્દો. હવે પોસ્ટમોર્ટમ, ફોરેન્સિક અને પોલીસના રિપોર્ટમાં તફાવત. ગોંડલના રાજકુમાર જાટનો મૃતદેહ 4 માર્ચે વહેલી સવારે રાજકોટના કુવાડવા રોડ પર તરઘડિયાના બ્રિજ પરથી મળ્યો હતો. પોલીસ અકસ્માતનો કેસ ગણાવી રહી છે. દરરોજ આ મામલે અવનવા ફણગા ફૂટી રહ્યા છે. રાજકુમાર જાટનો મૃતદેહ 4 માર્ચે મળ્યો અને મેડિકલ ઓફિસર પાસે પોસ્ટમોર્ટમ કરાવવાનું હતું. પોલીસે પણ પંચનામું કર્યું હતું, તો ફોરેન્સિક તપાસ પણ થઈ અને હવે આ ત્રણેય રિપોર્ટમાં ઈજાના અલગ અલગ તારણ પણ સામે આવ્યા છે, જેને લઈને ફરી એક વખત એ સવાલ ઉઠ્યો છે કે રાજકુમાર જાટનું અકસ્માતમાં મોત થયું કે હત્યા થઈ? પોલીસની ભૂમિકા પર સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે હવે આ કેસમાં સીબીઆઈ તપાસની માંગ ઉઠી છે. ત્રણ અલગ અલગ રિપોર્ટની વાત કરવામાં આવે તો પહેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં 17 ઈજા બતાવાઈ અને ત્યાર પછી પોલીસનું પંચનામું સામે આવ્યું, જેમાં રાજકુમારના શરીર પર માત્ર 11 ઈજા બતાવવામાં આવી છે. પછી ફોરેન્સિક રિપોર્ટમાં રાજકુમારના શરીર પર 42 ઈજાના નિશાન હોવાનું સામે આવ્યું, જેને લઈને પોલીસની ભૂમિકા સામે સવાલો ઉઠ્યા છે. ત્રણેય રિપોર્ટમાં જે ઈજાઓ બતાવાઈ છે તેમાં પણ ફેર જોવા મળ્યો. પોસ્ટમોર્ટમમાં માથામાં ઈજા બતાવાઈ, પંચનામામાં કપાળ પર ડાબી સાઈડમાં ઈજા બતાવાઈ, ફોરેન્સિક રિપોર્ટમાં ખોપરી ફાટી ગયેલી દર્શાવાઈ.
આ સિવાય પોસ્ટમોર્ટમમાં પાંસળીમાં કોઈ ઈજા નથી તેવું દર્શાવ્યું. પંચનામામાં પણ કોઈ ઈજા ન દર્શાવાઈ, જ્યારે ફોરેન્સિકમાં પાંસળીના હાડકા તૂટેલા બતાવાયા. માર મારવાની વાત પર તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બોથડ પદાર્થથી માર માર્યાનો દર્શાવાયું. પંચનામામાં માર માર્યાનો ઉલ્લેખ જ નથી, જ્યારે ફોરેન્સિકમાં લાકડાથી માર માર્યાનું દર્શાવાયું. આમ ઈજાના નિશાનની સાથે સાથે શરીરના કયા ભાગમાં શું ડેમેજ થયું અને માર માર્યો કે નહીં તેના ઉલ્લેખમાં પણ અનેક ગણો તફાવત જોવા મળ્યો. ત્યારે આ મુદ્દે નિષ્ણાત ડોક્ટરનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
સામાન્ય રીતે જ્યારે ઈજાઓ એક કરતા વધારે પોસ્ટમોર્ટમ થયા હોય ત્યારે મળતી આવતી હોય. ક્યારેક કોઈ ડાક્ટરે એક સાથે બે કે ત્રણ ઈજા લખી હોય, નંબર ઓછા હોય, પણ આટલો બધો ફેર જે આવે, ક્યાંક 22 ઈજા ને ક્યાંક 42 44 ઈજા, એવું ક્યારેય થતું નથી. It is impossible. આમાં કેમ થયું એનો ખુલાસો પોસ્ટમોર્ટમ કરતા અને ફોરેન્સિક ડોક્ટરોએ કરવો ફરજિયાત છે.
પોલીસે આ કેસમાં અકસ્માતનો ગુનો નોંધ્યો છે અને બસના ડ્રાઈવરને પોલીસ સ્ટેશને હાજર કરાયો, પરંતુ બસની અડફેટે આવ્યાની વાત પર પણ શંકા જઈ રહી છે. કેવી રીતે તે પણ સમજો.
108 દર્દીને ચોટીલા મૂકવા જતી હોય અને પાછી આવી રહી છે ને એણે બોડી જોયું એવું જો પોલીસ કહેતી હોય તો એ વાત ખોટી છે. 108નો નિયમ છે કે બનાવથી નજીકની હોસ્પિટલ લગી જ 108 લઈ જાય. 108 સામાન્ય એમ્બ્યુલન્સની જેમ દર્દીને રજા આપ્યા પછી ઘેર મૂકવા જતી નથી. એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ ફેરવવા માટે પણ 108 કામ આવતી નથી. It is meant only for emergency. એટલે 108 સ્થળ ઉપર શું કામ પહોંચી એ પણ પોલીસે તપાસ કરવું જરૂરી બને છે. કોણે બોલાવી, જો બોલાવી છે તો એ પણ તપાસ કરવું જરૂરી બને છે. અને વગર કારણની હાઈવે ઉપર 108 શું કામ હતી એ પ્રશ્ન બહુ જરૂરી બને છે ઉકેલવા માટેનો. મેં આની પહેલાંય વાત કરી છે કે કોઈ પણ વાહનમાં મુસાફરો હોય અને વાહનને અકસ્માત થાય તો અંદર બેસેલા મુસાફરોને ખબર ના પડે એવું ક્યારેય બને નહીં. તો બસમાં જે ટ્રાવેલિંગ કરતા મુસાફરોનું લિસ્ટ લઈ અને એની પણ પૂછપરછ પોલીસે કરવી જરૂરી છે. માની લો કે ડ્રાઈવર એવું કહે છે કે રોઝડું ભટકાણું, તો રોઝડું ભટકાય એ પણ બસમાં બેઠેલાને તો ખબર પડી જ હોય ને. તો બસમાં મુસાફરો જે છે એના પણ નિવેદન પોલીસે લેવા જરૂરી બને છે.
રાજકુમાર જાટનો મુદ્દો એટલા માટે ગરમાયો છે કારણ કે 3 માર્ચે ગણેશ ગોંડલે રાજકુમાર જાટને માર માર્યો હતો તેવો આક્ષેપ થયો. ગણેશ ગોંડલના ઘરમાં પણ રાજકુમારને બોલાવાયો હોવાના સીસીટીવી સામે આવ્યા હતા અને આ ઘટના પછીથી રાજકુમાર જાટ ગાયબ હતો. તેના પિતાએ ganesh jadeja પર અપહરણ અને માર માર્યાના આક્ષેપ લગાવ્યા. જો કે ત્યાર પછી 4 માર્ચે વહેલી સવારે રાજકોટના કુવાડવા રોડ પર તરઘડિયાના બ્રિજ પરથી રાજકુમારનો મૃતદેહ મળ્યો હતો. પોલીસ આ કેસને અકસ્માત ગણાવી રહી છે, રાજકુમારના પિતા હત્યા ગણાવી રહ્યા છે. આમ આ મુદ્દો હવે દિલ્હી સુધી ગુંજ્યો છે. રાજસ્થાનમાં પણ આ મુદ્દે વિરોધ થઈ રહ્યો છે અને રાજકુમારને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ પોલીસ આ કેસને અકસ્માત ગણાવી રહી છે. ત્યારે જોવાનું એ રહેશે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવેલા તફાવત પછી આ કેસમાં આગામી શું કાર્યવાહી થાય છે અને શું નવા ખુલાસા થાય છે. શનિ મયડ, VTV news, Rajkot.